માંડવી જેપી નગર ખાતે ધરતી આંબા ભગવાન બિરસા મુંડાની પૂર્ણ કદની પ્રતિમાનો આજ રોજ અનાવરણ કરાયું માંડવી જેપી નગર ખાતે ધરતી આંબા આ મહાન સપૂત ક્રાંતિકારી ભગવાન બિરસા મુંડાની પૂર્ણ કદની પ્રતિમાનું અનાવરણ સાંસદ પ્રભુભાઈ વસાવા તેમજ પૂર્વ ધારાસભ્ય આનંદભાઈ ચૌધરી મહાનુભાવોની ઉપસ્થિતિમાં આજ રોજ અનાવરણ કરવામાં આવ્યું હતું આદિવાસી સમાજના ભાઈઓ બહેનો પારંપરિક વેશભૂષા સજી ધજી આવી ખૂબ જ આનંદ ઉલ્લાસભેર બિરસા મુંડા સર્કલથી આવી પહોંચી પ્રતિમાનું અનાવરણ કર્યું આ પ્રસંગે સંસદ પ્રભુભાઈ વસાવા તેમજ પૂર્વ ધારાસભ્ય આનંદભાઈ ચૌધરી અને ચૌધરી સમાજ નગરણી ઉપસ્થિત રહી ભગવાન બિરસા મુંડાના જીવન ચરિત્રની ઝાંખી કરાવી હતી તેમના જીવનમાંથી આપણે સૌ પ્રેરણા મેળવીએ તેવું જણાવ્યું હતું કાર્યક્રમ સમસ્ત આદિવાસી સમાજ તથા જેપી નગર એકતા ગ્રુપ દ્વારા ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પાડ્યો ખૂબ જ મોટી સંખ્યામાં તમામ સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા ભગવાન બિરસા મુંડા ની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે માંડવી જેપી નગરમાં નગરજનો દ્વારા જે રીતે પૂર્ણ કદની પાછળ દેખાઈ રહી છે મૂર્તિ આદિવાસી સમાજ દ્વારા સ્થાપવામાં આવી છે અને એ અનાવરણ પ્રસંગે ઉપસ્થિત સૌ આદિવાસી કાર્યકર્તાઓ ગૌરવ અનુભવે છે કે આઝાદી ની શરૂઆતમાં કોંગ્રેસની સ્થાપના પહેલાં પણ જે લડાઈ ભગવાન બિરસા મુંડાએ ચાલુ કરેલી એ પૂર્ણ જ્યોત રૂપે આખા દેશના પ્રસરી એ ચે ચેતના પ્રસરી અને આપણને આઝાદી મળી એમાં મહત્ત્વનો ભાગ આદિવાસી સમાજના વીર નાયક અને ઉલગલાનના સ્થાપક ભગવાન બિરસા મુંડાને યાદ કરીએ છીએ અને એના પ્રતાપે આજે આપણે સ્વતંત્ર દેશમાં શ્વાસ લઈ રહ્યા છે એની એ એની કારકિર્દી અને એનું પૂર્ણ લક્ષ હતું જે આજે આપણને મળ્યું છે આદિવાસી સમાજના જનનાયક ધરતી આભા એવા ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિના પાવન અવસરે અને પંદર નવેમ્બર રાષ્ટ્રીય જનજાતિ ગૌરવ દિવસના ગરિમામય અવસર પર સમગ્ર જનજાતિ સમાજના આદિવાસી સમાજના લોકોને હું શુભકામનાઓ પાઠવું છું અને ભગવાન બિરસા મુંડા આજે નવ પંદર નવેમ્બર ઓગણીસો અઢારસો પંચોતેરમાં જન્મ લઈને માત્ર પચીસ વર્ષની ઉંમરે અંગ્રેજોની સામે લડતાં લડતા આદિવાસી સમાજને એકતાના તાતડે બાંધવાના બાંધવાની પ્રેરણા સાથે એમણે જાગૃત કરીને આદિવાસી સમાજને પણ અંગ્રેજોની સામે લડવા માટે પ્રેરિત કર્યા અને પોતે પણ શહીદ થયા ત્યારે આવા જનનાયકને આજે એમણે એમના જન્મજયંતિ નિમિત્તે એને આનંદ ઉલ્લાસ સાથે અમે એમનો ઉત્સવ પણ મનાવીએ છીએ અને એમને આજે જે એમણે જે એમણે શહીદી ઓરી છે ત્યારે એનું પણ આજે અમે યાદ કરીએ છીએ અને એમને વંદન કરીએ છીએ જીતેન્દ્ર સોલંકી ન રિપોર્ટ એસ ન્યૂઝ માંડવી અમારી તમામ માહિતીથી અપડેટ કહેવા માટે ચૂડાયેલ રહી એસ નાઇન ન્યૂઝ સાથે